ધીરે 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 ટ્રાફિક દેખાય. ટ્રેક્ટર ભરાઈને જાય છે આખું પ્રસાદીનું. એમ અત્યારે 5-7 લાખ લોકો જમવાના છે આજે. દાદા, જય સોનલમાં. બાપા સીતારામ, બાપા સીતારામ. બેસી ગયા, એને સુઈ ગયા છે. રાત્રે પ્રોગ્રામમાં પછી શું બેસવાનો વારો પણ ન આવે. જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે છે સોનલ બીજ. તો આપણે મઢડા પહોંચી ગયા છીએ પાછા અને અત્યારે અમે પાર્કિંગમાં ઊભા છીએ. પાર્કિંગમાં તમે ટ્રાફિક જોવો, અત્યારે અહીંયા જ અવડું છે તો અંદર તો કેવડું હશે. મેળો શરૂ થઈ ગયો છે અને અત્યારમાં જ આમ કહેવાય ને કે લાખો લોકો અત્યારે અહીં પહોંચી ગયા છે. અમે પાછળની જગ્યાએથી આવ્યા હતા, પાછળના રસ્તેથી, એટલે ટ્રાફિક નડ્યું નહીં, થોડુંક જ નડ્યું. પણ આ રસ્તેથી તો 4-5 કિલોમીટર હાલીને આવવું પડે. કા મીર? મીર અત્યારે આપણી ભેગો છે, એ આવ્યો છે. આપણે જે રોકાવાનું છે રાત સુધી. અને બાકી તમને ચાલો બતાડી બધું. અત્યારે આપણે મંદિર પાસે છીએ અને મંદિર પાસે ટ્રાફિક જો, બહુ ઝાઝુ ટ્રાફિક છે અહીંયા. આ વખતે આ પેલી બીચ છે ને એના લીધે આવી ઉજવી છે. અને મંદિરના ગેટે જો વારો આવે એમ નથી ઉપર આગળ. આપણે મંદિરે પહોંચી ગયા અંદર, પણ અંદર હવન શરૂ છે અત્યારે માતાજીનો. અને અહીંયા ટ્રાફિક તો તમે જો, વારો આવે એમ નથી. લાઈનમાં જવાનું દર્શન કરવા. જો ઝૂમ કરીને બતાડું તમને, અંદર લાઈન છે. હમણાં તમને દ્રશ્ય બતાડું ઉપરથી, જોજો ખાલી ટ્રાફિક કેવડું છે અંદર. ધીરે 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 ટ્રાફિક દેખાય. સામે શરૂ છે હવન, દર્શન કરી લ્યો બધાય. માતાજીની ધજાના દર્શન કરી લ્યો અને માતાજીના દર્શન કરી લ્યો. અંદર તો મનાય છે અત્યારે વિડીયો બનાવવાની, કારણ કે ટ્રાફિકના લીધે નહીં બનાવી શકીએ. પણ પોસિબલ હશે તો હું તમને બતાડીશ, દર્શન કરાવીશ માતાજીના. સ્ક્રીનમાં દર્શન થાય જ માતાજીના, કરી લ્યો બધાય. જય સોનલમાં, જય સોનલમાં. સ્ક્રીન રાખી જાય મોટી દર્શન માટે. જો અહીંયા છે ને રસોડા વિભાગ છે અને તમે જો આ જેટલા ટ્રેક્ટર ઉભેડા છે ને, ટ્રેક્ટર આ બધાય, એમાં ટ્રેક્ટર ભરાઈ ભરાઈને પ્રસાદી જાય જમાડવામાં. એટલા માણસો આજ જમે છે. આજ તો મને એમ છે 7-8 લાખ માણસો પાકું જમવામાં, પ્રસાદીમાં. અહીંયા રસોડા વિભાગ, અહીં જમવાની પ્રસાદીનું બધું શરૂ અને અહીંથી ટ્રેક્ટર ભરાઈને ત્યાં સામાન હારે. બોલો, જો આ ટ્રેક્ટર ભરાઈને જાય છે આખું પ્રસાદીનું.
છે ને અંદર બધી વસ્તુ સીધું અહીં જશે પ્રસાદીમાં. આ અંદરનો નજારો રસોડા વિભાગનો, કેટલી વસ્તુ બને છે. હા, ટોપ કેવડા છે, કેટલાક માણસોનું આજ બનશે? શું કેવું તમારું?
આજ તો 5 લાખ માણસોનું છે.
5 લાખ માણસો પાકા?
5 લાખ.
આ 5 લાખ માણસોનું આજનું જમવાનું બનાવવાનું છે અહીંયા. આ ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરાઈને જાય અહીંથી સીધા અંદર. જો હમણાં ભરશે એ તમને બતાડું. હા, કટા આવ્યા, કટા લોટના. રસોડામાં ટબ છે ને, એક ટબ, એમાં નહીં નહીં તો 5-7 હજાર માણસોનું જમવાનું બનતું છે. એવડા એવડા ટબ છે, જોયા ને તમે? જો આ કેવડું ટબ છે અહીંયા, આવા કેટલા ટબ છે. હવે આપણે જવું છે અંદર પ્રસાદી લેવા. ત્યાં અંદર તમે ટ્રાફિક જોવો, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી નકરો ટ્રાફિક. માણસો કેટલા લોકો પ્રસાદીઓ લે છે. જો બધી બાજુ કેટલા તો કાઉન્ટર છે, ચારેય બાજુ તમારી જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી પ્રસાદી શરૂ. તો શરૂ જ છે. ઓલા ભાઈએ કીધું ને એમ અત્યારે 5-7 લાખ લોકો જમવાના છે આજે. હવે આપણે લઈ લઈએ પ્રસાદી. ચાલો, બુંદી, મોહનથાળ. દાદા જય સોનલમાં. બાપા સીતારામ, બાપા સીતારામ. દઈ દો ને એક.
ના પડી તો આવે તો નહીં, વાત તો બાકી ને. ના પડી તો આવે તો નહીં, વાત તો બાકી ને. હાલો
બે શાક, દાળ ભાત, મીઠાઈઓ બધી નાખી દો ને સાઈડમાં. બસ, આ આપણી પ્રસાદી. ચાલો લઈ લઈ પ્રસાદી. આપણે પ્રસાદી લઈ લીધી આપણે. અને તમે આમ હું મારા અંદાજે કહું ને તો કે નહીં નહીં કે 50થી 60 કાઉન્ટર હશે જમવાના બધી બાજુ. જેટલા કાઉન્ટર આજે આ બધા રાખેલા છે ને 50થી 60 છે. હું આમ ખાલી અંદાજો મારું છું, પછી તો વધુય હોઈ શકે મને એવું લાગે છે. આ જો ભાત બને છે કેટલા બધા, મહારાજ દાળ બનાવે છે. અને તમે ચૂલા જુઓ કેવડા કેવડા છે અંદર.
આ જેટલી પાછળ ઓલી ધૂળ દેખાય છે ને તમને, એ ખાલી ચૂલામાંથી કાઢેલી નીચેથી જે ધૂળ છે ને એ છે. અને બીજી વસ્તુ એક નવીન જાણવા એ મળી કે અહીંયા જેટલા પીરસવાવાળાને આ જે બધું બનાવવાવાળા છે ને એ બધા બગદાણાથી આવેલા છે. બગદાણા સૌથી મોટું આપણું અન્ન ક્ષેત્ર ગુજરાતનું ચાલતું હશે. એ લોકો બધા અહીંયા આવ્યા અને કાંઈ શું કહેવાય કે આમ પૂરું પડવા નથી દેતા, ગાયો ઘા બધી વસ્તુ બની જાય છે અડધી અડધી કલાકમાં, અને માણસો આટલા બધા જમે છે. છે ને આ વાત નવીન જ એમ. તો આ તેલના ડબ્બા એટલા, કેટલી બધી ગુણું છે, દાળ ને શાક ને બધું. આ ગુંદીના ટ્રેક્ટર ભરેલા છે અહીંયા. આ બધી તમે જોવો ખાલી, એટલી બધી વસ્તુ છે અહીંયા અને બધું બને છે અને લોકો જમે છે આટલા બધા. પોણું તો હે ને જમવાનું ખાલી થઈ ગયું. આ તમને જેટલું બતાવ્યું નહીં તો બસ હવે અડધા ટકનું જ જમવાનું છે, બાકી તો ખાલી થઈ ગયું. ખાલી રાતનું જ છે એટલું જમવાનું હજી પડ્યું છે, બાકી તો એ આખો ડોમ ભરેલો હતો અમે પેલા દિવસે આવ્યા હતા ને ત્યારે. ને હવે આપણે જવું છે અંદર, આટો મારી ડોમની અંદર. આજે રાતે પ્રોગ્રામ છે, આપણે આજ પ્રોગ્રામ જોવાનો છે આખે આખો, તમને બતાડવાનો છે. અત્યારથી જો માણસો અંદર બેસી ગયું છે, અત્યારથી જો લોકો બધા બેસી ગયા, એને સૂઈ ગયા છે. રાત્રે પ્રોગ્રામમાં પછી શું બેસવાનો વારો પણ ન આવે, એટલે અત્યારથી માણસો અહીં બેસવા માંડ્યા છે બધી બાજુ. આગળ જઈએ આપણે સ્ટેજ બાજુ, સ્ટેજ જોતા બી કેવું શણગારેલું છે અને આગળ આટો મારી લઈ તમને બતાડી. પછી રાતે તો કોને ખબર ક્યારે વારો આવે આગળ જવાનો. જો આ છે સ્ટેજ, કેવડું મોટું સ્ટેજ છે. બધા કલાકારો રાત્રે કીર્તિદાન ગઢવીને, રાજભા ગઢવીને જમાવટ બોલાવવાના છે રાતે અહીંયા. અને આ બધા અત્યારથી સોપે બેસી ગયા, પછી ઊભું થવાની ઉપાધિ જ નહીં હવે રાત લગી. અત્યારે હજી 1:30 વાગ્યો, 1:30 વાગ્યા બધા બેસી ગયા છે. આવું છે. તો અમે અત્યારે બેસી ગયા સોફે, હું ને મિહિર. અહીંથી સારું દેખાય ને, પછી તો કોને ખબર હવે બેસશું કે અહીંથી નીકળી જશું હમણાં. બાકી આજના વિડીયોમાં આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરી દેજો. મળશું આગલા વિડીયોમાં. રાતે પ્રોગ્રામ શરૂ થશે, પ્રોગ્રામ તમને બતાડશું બધાય, એટલે ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ ને જય શ્રી રામ.